નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દુર્ઘટના બાદ સામે આવ્યા છે ભોલે બાબા, જાણો શું કહ્યું? હાથરસની ઘટના બાદ બાબા સૂરજપાલ પહેલીવાર કેમેરાની સામે આવ્યા છે. તેમણે કહ્યું છે કે અકસ્માતને કારણે હું ખૂબ જ દુઃખી અને વ્યથિત છું. સરકાર અને પ્રશાસન પર વિશ્વાસ રાખો. અમને વિશ્વાસ છે કે ઉપદ્રવ્યને છોડવામાં નહીં આવે. આ સાથે તેમણે અકસ્માતમાં જીવ ગુમાવનારા અને ઘાયલ થયેલા લોકોને મદદ કરવાની પણ વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગયા મહિને દેશમાં અઢાર પોઈન્ટ પંચાણું લાખ વાહનોનું વેચાણ થયું છે. જૂન બે હજાર ચોવીસમાં દેશભરમાં કુલ અઢાર લાખ પંચાણું હજાર પાંચસો ને બાવન વાહનોનું વેચાણ થયું છે. ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ એસોસિએશનના રિટેલ ઓટોમોબાઈલ વેચાણ અહેવાલ મુજબ મારુતિ સુઝુકીએ જૂનમાં સૌથી વધુ એક લાખ તેર હજાર પાંચસો ને પંચોતેર વાહનોનું વેચાણ કર્યું છે. આ યાદીમાં હુન્ડાઈ મોટાર બીજા સ્થાને છે, જ્યારે જૂનમાં હીરો મોટોકોર્પે ટુ વ્હીલર કેટેગરીમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ સત્તાણું લાખ વાહનોનું વેચાણ કર્યું હતું. બીજા નંબર પર હોન્ડા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ દિવસ વરસાદની આગાહી, માછીમારોને ચેતવણી. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવતીકાલે એકસો ને સુડતાલીસમી રથયાત્રા, તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવતીકાલે અષાઢી બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રા નીકળશે, જેને લઈને લગભગ તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. પોલીસ દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. ચૌદસો કેમેરા, વીસ ડ્રોન, સત્તરસો ને તેત્રીસ બોડી વોર્ન કેમેરા દ્વારા લાઈવ મોનિટરિંગ કરાશે. આ સિવાય મેડિકલ ઇમરજન્સી માટે મેડિકલની ટીમો ખડે પગે રહેશે. યાત્રાના રૂટ પર સત્તર જેટલા જન સહાયતા કેન્દ્ર પણ ઊભા કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલે કહ્યું છે, હું આતંકવાદી નથી, જામીન આપો. ગુરુવારે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની જામીન અરજી અંગે કોર્ટમાં સુનાવણી થઈ હતી, જે દરમિયાન કેજરીવાલે કોર્ટ સમક્ષ કહ્યું કે હું કોઈ આતંકવાદી નથી. કેજરીવાલે રાહતની માગણી કરી હતી. તેમના વકીલે પણ કહ્યું કે કેજરીવાલ આતંકવાદી નથી, તે વિદેશ નહીં ભાગી જાય. ઉલ્લેખનીય છે કે કોર્ટે સીબીઆઈને નોટિસ આપીને જવાબ માંગ્યો છે. વધુ સુનાવણી સત્તર જુલાઈએ થનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.